અમદાવાદના ગોદરેજ ગાર્ડન સિટી વિસ્તારમાં આવેલ બ્રિજ નજીક વીકતાર ટ્રક ચાલકે એક્ટિવા તથા અન્ય નાના વાહનોને અડફેટે લેતા ગંભીર અકસ્માત સર્જાયો. સ્થળ પર એક્ટિવા અને અન્ય વાહન ચાલકોને ફટકો લાગ્યો હતો અને અકસ્માતના દ્રશ્ય સ્થામે સ્થાનિકો એકઠા થયા. ઘટનાની જાણ થતાં તરત પોલીસ સ્થળે પહોંચી અને રસ્તા પર અવરજવર સામાન્ય કરવા સઘન પ્રયત્ન કર્યા. પ્રથમ દ્રષ્ટિએ પ્રજાજનોના આક્ષેપ મુજબ ટ્રકમાં દારૂ ભરેલ હોવાનું સંભવિત જણાઈ રહ્યું છે. ઘટનાની ગંભીરતા અને દારૂના આક્ષેપોને પગલે પોલીસ તંત્રે ડમ્પર તથા ચાલકને કાયદેસરની કાર્યવાહી માટે કબજે કરી વધુ તપાસ શરૂ કરી છે. અકસ્માત બાદ ડમ્પર ચાલક અકસ્માત સ્થળેથી ઓગળી ગયો હોવાની પણ માહિતી સામે આવી છે. અકસ્માત અંગે સ્થાનિક રહેવાસીઓએ ભારે રોષ વ્યક્ત કર્યો અને પોલીસ તંત્ર પાસેથી આવા વિકતાર વાહનો તથા ગેરકાયદેસર પ્રવૃત્તિઓને રોકવા માટે સખત કાર્યવાહી કરવાની માંગ કરી છે. હાલ પોલીસે દારૂના આક્ષેપો સહિત તમામ ગંભીર મુદ્દાઓની તપાસ શરૂ કરી છે અને અન્ય વિગતો બહાર પડે ત્યારે વધુ કાર્યવાહી થશે.